જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલ માહી રેસ્ટોરન્ટ ખાતે આયોજિત આ નવતર કાર્યક્રમમાં સંગીની ફોરમ ભરૂચના પ્રમુખ દિવ્યા શાહે સૌને આવકારવા સાથે સ્કૂલના દિવસોનું સ્મરણ કર્યું હતું. કાર્યક્રમના નામ બેક ટુ સ્કૂલ શીર્ષકને સાર્થક કરતા સંગીનીઓએ વિવિધ રમતો અને તેને અનુરૂપ વિશિષ્ટ વાનગીઓનો રસાસ્વાદ ઉત્સાહભેર કરાવ્યો હતો. પોતાના શાળા જીવનને વાગોળતા વાગોળતા સૌ સભ્યોએ આ અનોખા કાર્યક્રમને મન ભરીને માણ્યો હતો.
આપ સર્વનું સ્વાગત કરું છું અને આપ સૌ ખૂબ કંઈક અનોખો ડ્રેસ પહેરીને આજે આવ્યા છે એ બદલ સૌનો આભાર માનું છું. બરાબર. અને સમયને ક્યારેય બ્રેક નથી અને સમયને રિવર્સ ગિયર પણ નથી. બરાબર છે. તો આપણે આપણો જે બાળપણના દિવસો છે એની સ્કૂલના દિવસોની કલ્પના કરીને આપણે આજે આનંદ વ્યક્ત કરવાનો છે.
હાથી ઉડે, ગાય ઉડે, કોયલ, મોર, કબૂતર, પોપટ, રીંછ.